Navratri દરમિયાન ચામુંડા માતાજીના દર્શનનું વિશેષ મહત્વ છે, ત્યારે આજે નવરાત્રિના પ્રથમ દિવસે વહેલી સવારથી ચોટીલા ચામુંડા માતાજીના દર્શનાર્થે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. માત્ર સુરેન્દ્રનગર જ નહીં, પરંતુ બહારના જિલ્લા અને રાજ્યમાંથી પણ ભક્તો ઉમટી પડ્યા હતા અને ચામુંડા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ચોટીલા ખાતે બિરાજમાન ચામુંડા માતાજી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને ભક્તોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. ત્યારે નવરાત્રિમાં દર્શનાર્થી ભક્તોની ભીડ જોવા મળી હતી. નવરાત્રિ દરમિયાન ચામુંડા માતાજીના વિશેષ અલગ અલગ પ્રકારના શણગારમાં માતાજી પ્રાગટ્ય સ્વરૂપે દેખાતા હોવાની પણ ભક્તોમાં માન્યતા છે. એટલે જ નવરાત્રિના પ્રથમ દિવસથી જ મોટી સંખ્યામાં લોકો ચામુંડા માતાજીના દર્શન કરવા વહેલી સવારથી પહોંચી ગયા હતા.
આઠમ મંગળવારે એટલે કે 30/9/2025ના દિવસે માતાજીનો ડુંગર ઉપર યજ્ઞ સવારમાં શુભ મુહૂર્તે ચાલુ થશે અને બપોરે 2:30 વાગે બીડું હોમાશે. ત્યારબાદ નીચે તલેટી ભોજનાલયની અંદર યજ્ઞનો મહાપ્રસાદ 4 વાગે શરૂ થશે. દરેક યાત્રિકે તેનો લાભ લેવા વિનંતી અને દરેક યાત્રિકને વિનંતી કે નીચેથી ઉપર દરેક જગ્યાએ જ્યાં ત્યાં પ્લાસ્ટિક ફેંકવું નહીં, તે પર્યાવરણ માટે હાનિકારક છે. તો દરેક યાત્રિકે નોંધ લેવા વિનંતી. જય માતાજી.
નવરાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં આવતા ભક્તો માટે ડુંગર ટ્રસ્ટ તરફથી ચા, પાણી તેમજ પ્રસાદની નિઃશુલ્ક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ગરમીની મોસમમાં ડુંગર ચડતા સમયે અમુક અંતરે પાણીની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે. મા ચામુંડાના દર્શનાર્થે આવતા લોકોને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય તે માટે મંદિર ટ્રસ્ટ તરફથી પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે અને ચૈત્ર નવરાત્રિના 9 દિવસ દરમિયાન અંદાજે 5 લાખથી વધુ લોકો ચામુંડા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી માતાજીના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે.
માતાજીની નવરાત્રિનું આગમન થઈ ગયું છે. આજ પેલું નોરતું છે મા ભગવતીનું, મા ચંડી ચામુંડામાનું. અને અહીંયા દુનિયાભરથી યાત્રિકો આવે છે. પવિત્ર સ્થળ છે. મા ભગવતીના દર્શનનો લાભ લે છે. દરેક ભાવિકોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. માતાજીના નવલા દિવસ નવ નોરતા છે. માતાજીનો નવે નવ દિવસ શણગાર થાય છે. માતાજીનો રોજે રોજ મા ભગવતીને થાર ધરવામાં આવે છે. આસો મહિનાની નવરાત્રિ એટલે ચોટીલાનો મોટો પર્વ, જેને કહેવાય કે ભવ્ય પર્વ કહેવાય, અને ભવ્ય ભાવિકો માના દરબારમાં પધારે છે. તો આપણે નવરાત્રિ દરમિયાન આરતીનો સમય સવારે 5:30 વાગે છે, સાંજે દિવસ આથમે ત્યારે છે.
ક્યાંથી ક્યાંથી યાત્રાળુઓ આવે છે?
યાત્રાળુ બહાર વિદેશથી પણ આવે છે, Gujarat ના પણ આવે છે, આઉટ Gujarat ના પણ આવે છે. દરેક ભાવિકો માતાજીના દરબારમાં માથું ટેકાવી અને માતાજી એમની મનોકામના પૂર્ણ કરે છે.